તો કેમ છો બધા? તમારા બધાનું આજના આપણા નવા વ્લોગ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આજ અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. વ્લોગમાં ડાયરેક્ટ ઝાડ જ વાવવાનું છે. જો અહીંથી મુહૂર્ત કર્યું છે વ્લોગનું. એ પાછી વાવવાની છે Khajuri. જો અહીંયા પડી આ Khajuri, માટલામાં વાવેલી છે. માટલામાંથી આટલી મોટી થઈ ગઈ છે કે મૂળ હોટ માટલું ફાડીને બહાર આવ્યા છે. લાઈન પા અહીંયા બીજું માટલું ચડાવ્યું છે. એ આપણે આઈન પા વાવવાની છે. જો આ પાવડો અને પાણીને એવું લઈને આવ્યો છે ને સામે સામે આગળ જો ખાડો ગાળવાનો છે, ત્યાં વાવવાનું છે આપણે ઝાડ. Khajuri ઝાડ Wavvu જરૂરી છે સ્વાસ્થ્ય માટે, કારણ કે હવા શુદ્ધ નહીં મળે તો આપણું સ્વાસ્થ્ય સારું નહીં રહે. એટલે ઝાડ વાવતા રહેવું ફરજિયાત. એક કાપો તો બે વાવવું, નડતું હોય ત્યાં કાપી નાખવું અને બીજી જગ્યાએ સારી જગ્યાએ વાવી દેવું. પણ આપણે એમ નથી કહેતા કે ઝાડવા ન કાપવા જોઈએ, પણ નડતા હોય એના કાપી નાખવા જોઈએ, પણ બીજી જગ્યાએ પાછા વાવતા રહેવા જોઈએ, તો એમનામાં આપણું વાતાવરણ જળવાય રહે. ચાલો, એટલો ગાળ નાખ્યો છે, જો થઈ રહે એટલો ખાડો. હા છે Khajuri, આટલો ગાડો છે અને ધૂળનો તો એટલો ઢગલો થઈ ગયો મોટો. બસ હવે નથી ગાળવો, હવાઈ દો ફટાફટ. હવે આમાં આટલું તો ફોડવું પડશે ને, હવે તો કોળે ને. આટલું ફોડી નાખવાનું છે અને કાચલા કાઢી નાખવાના છે બહાર, તો કોળશે, અગર તો કોળે નહીં. ફાઇનલી આપણી Khajuri વવાઈ ગઈ છે. જો વાવી દીધી, અહીંયા પાણી પાઈ દીધું અને માટલાના કાચલાય કાઢી નાખ્યા અને અંદર વાવી દીધી છે. Okay, bye bye.